નમસ્કાર મિત્રો, હળવદના ધબકાર પ્લેટફોર્મ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે નગરપાલિકાની સામાન્ય સભાની બેઠક યોજાઈ હતી, જેને લઈને કોંગ્રેસે આક્ષેપ કર્યા છે. જેમાં કામો થતા કામો છે તેને લઈને શું આક્ષેપો કરવામાં આવ્યા છે તે શહેર પ્રમુખ ગોપાલભાઈ દોરાલાએ આક્ષેપો કરેલા છે તે સાંભળી.
હળવદ નગરપાલિકાની આજે સામાન્ય સભા મળી હતી, જે સામાન્ય સભા દર 3 મહિને મળે છે. તો સામાન્ય સભા માત્ર ઔપચારિકતા પૂરતી જ રહે છે. કોઈ પણ પ્રકારના દરેક એજન્ડામાં જે મુદ્દાઓ હોય છે એ મુદ્દાઓ ફક્ત ને ફક્ત વાંચવામાં આવે છે. વાંચીને 10 મિનિટમાં આઈસ્ક્રીમ ખાઈને છૂટા. તો અમે કહેવા માંગીએ છીએ કે આઈસ્ક્રીમ ખાવા માટે પ્રજાએ સદસ્યોને નથી ચૂંટાયા એનો અને સંપૂર્ણ પાવર નગરપાલિકા પ્રમુખને, દરેક મુદ્દામાં નગરપાલિકાના જે પ્રમુખ હોય એમને સંપૂર્ણ પાવર આપવામાં આવે છે. જેવો કે હળવદ નગરપાલિકામાં સરમુખત્યારશાહી શાસન ચાલી રહ્યું છે. સરમુખત્યારશાહી શાસનમાં એક વ્યક્તિ જ વહીવટ કરે છે, કોઈ સભ્યનું સાંભળવામાં નથી આવતું. એ પછી પાણી વિતરણની જે વ્યવસ્થા છે એમાં દૂષિત પાણી આવી રહ્યું છે. લોકો ટેક્સના પૈસા ભરે છે, ટેક્સના પૈસા ભરવા છતાં દૂષિત પાણી મળી રહ્યું છે. વિકાસના કામોમાં ગુણવત્તાનો અભાવ અને સમય મર્યાદામાં કામ પૂરા થતા નથી. વિકાસના અલગ અલગ કામો થઈ રહ્યા છે. આપણે હળવદના જે જોગણીમા મંદિરથી સરાનાકા સુધી જે રોડ બની રહ્યો છે એમાં બેફામ ભ્રષ્ટાચાર થયો છે. આજે રોડ હજી કામ પૂરું પણ નથી થયું, એક વર્ષ પણ નથી થયું અને રોડ તૂટી ગયો છે. પાણીમાં જે પાલિકાના વહીવટ જે છે એમાં સંકલનનો અભાવ, પ્રમુખ અને ચીફ ઓફિસર આ બેનો અહમના ટકરાવના કારણે હળવદની પ્રજા મુશ્કેલી ભોગવી રહી છે. નગરપાલિકાના કર્મચારીઓની અનિયમિતતા બાબત, આ મુદ્દો એક એવો છે કે આપણી પાસે નગરપાલિકાના ચીફ ઓફિસર છે એમને અંજારનો પણ ચાર્જ છે, એટલે અઠવાડિયાની અંદર 1 કે 2 દિવસ જ હાજર રહેશે. એમાં પણ એ એમ કહે છે કે હું આજે નગરપાલિકાના કામથી ગાંધીનગર છું કે રાજકોટ છું. વહીવટી ગેરરીતિમાં બેફામ ભ્રષ્ટાચાર, વહીવટી ગેરરીતિઓ જે થાય છે મિત્રો, એનું અમે એક રેન્ડમલી એક બિલ લીધું છે. 1,72,000 રૂપિયા જે જીએસપી ખરીદી છે નવમા મહિનામાં, એનું બિલ છે. તો નવમા મહિનામાં મેં જે રેન્ડમલી બિલ લીધું એમાં જાણવા મળ્યું કે એમાં સિસ્ટમ ફોલોઅપ થતી નથી. પેપરમાં, દૈનિક પેપરમાં જાહેરાત આપવાની આવે છે. 5,000 ઉપરનું કોઈ પણ બિલ ચૂકવે, કોઈ પણ કામ હોય તો એમાં સિસ્ટમ ફોલોઅપ થતી નથી. દૈનિક ન્યૂઝ પેપરમાં જાહેરાત આપવાની થાય એ થતી નથી. કદાચ જાહેરાત ન આપી તો આમાં કાગળમાં લખ્યું છે કે અમે 4 જગ્યાએ નોટિસ બોર્ડ ઉપર જાહેરાત પ્રસિદ્ધ કરી, પણ એમ નગરપાલિકાના જે વિભાગના જે કર્મચારી છે એની પાસે માહિતી માંગી કે ભાઈ આ નોટિસ બોર્ડ ઉપર તમે જાહેરાત પ્રસિદ્ધ કરી તો એનો ફોટા કે પંચ રોજકામ છે, એટલે એ પણ નથી. એટલે મતલબ આ બેફામ ભ્રષ્ટાચાર થઈ ગયો છે. 1,72,000નું રેન્ડમલી એક બિલ છે. આમાં કોઈ પણ પ્રકારની ફોલોઅપ સિસ્ટમ જે છે એ ફોલોઅપ નથી થતી. એ સિવાય મિત્રો, એક નગરપાલિકાનું એક ખૂબ જ મહત્ત્વનું અને ભ્રષ્ટાચારનું સૌથી મોટું એક અમને ડીઝલનું જે બિલ છે એમાં જાણવા મળ્યું. આપણે નગરપાલિકાની ગયા વર્ષે માર્ચ મહિનામાં બોડી બની 2025માં, તો જાન્યુઆરી મહિનામાં ડીઝલનું 1,49,000નું બિલ ખરીદ્યું. 28/1/2025ના દિવસે 1,49,513 રૂપિયાનું વાઉચર નંબર 1032થી બિલની ચૂકવણી થઈ છે. 1,49,000નું ડીઝલ દોઢ મહિનો ચાલ્યું અને દોઢ મહિનો ચાલ્યું, બોડી બની માર્ચ મહિનામાં, તો 18/3 બીજું 1,67,000નું ડીઝલ ખરીદ્યું. તો દોઢ મહિનામાં દોઢ લાખ રૂપિયાનું ડીઝલ થયું. બોડી બની તો એવો તો શું મોટો એમને કામ કરી નાખ્યું કે ડાયરેક્ટ સીધું 20 દિવસમાં જ 1/4 1,83,000નું ડીઝલ ખરીદ્યું. એટલે કે 20 દિવસમાં જ 1,83,000નું ડીઝલ ખરીદ્યું. એ સિવાય દરેક મહિના વાઇઝ આંકડા છે, તો એમાં સૌથી મોટો ચોંકાવનારો એક આંકડો એ છે કે 28/7 2,01,197 રૂપિયાનું 366 નંબરના વાઉચરથી જે ડીઝલ ખરીદેલું છે, એ ડીઝલ જે 11/8 એટલે કે કેટલા દિવસ, 2 અને 3, 14 દિવસમાં 2 લાખ રૂપિયાનું ડીઝલ ખર્ચી નાખ્યું. મિત્રો, વિચાર કરો કે બોડી જ્યારે નહોતી ત્યારે 1.5 લાખ રૂપિયાનું ડીઝલ દોઢ મહિનો ચાલતું હતું અને બોડી બન્યા બાદ સાતમા મહિનાની અંદર 14 દિવસમાં 2 લાખ રૂપિયાનું ડીઝલ ખરીદ્યું. એટલે આમાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ ગયો છે. આમાં હકીકતમાં ડીઝલ ખરીદાતું નથી, એની સામે ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. અને હળવદ નગરના અલગ અલગ જે પ્રશ્નો છે, કર્મચારીઓની ગેરવ્યાજબી ભરતી કરવામાં આવે છે, લાગતા વળગતાઓ, પોતાના માનીતાઓ. હળવદ નગરપાલિકા સંસ્થા કેમ ભાજપનું રોજગારીનું એના કાર્યકર્તાનું સાધન બની ગયું હોય એવી રીતે નગરપાલિકાઓ મામા માસીના લાગતા વળગતાનું બે લીટીના ઠરાવથી કોઈ પણ વ્યક્તિની ભરતી કરી નાખવામાં આવે છે. અને નગરપાલિકા વિસ્તારમાં જે રોડનું કામ ચાલી રહ્યું છે તો જે માટી નીકળે છે એમાંથી પ્રાઇવેટ જગ્યાએ માટી જઈ રહી છે. નિયમિત નગરની સાફ સફાઈ થતી નથી. નગરનું દૂષિત પાણી, ગટરનું દૂષિત પાણી આપણા પવિત્ર જે સામતસર તળાવ છે એની અંદર પાણી ભરી રહ્યું છે. લાઇટ શાખામાં વારંવાર કર્મચારીની બદલી. મિત્રો, આમાં એક ખાસ અમારે કહેવાનું એ છે કે લાઇટ શાખામાં બોડી બની ત્યાંથી અત્યાર સુધી 4 વ્યક્તિ કર્મચારીઓની અલગ અલગ બદલી કરવામાં આવી અને કોઈ એમાં નિપુણતા નથી. આજે એસઆઈને લાઇટ શાખાનું આપ્યું છે તો એસઆઈનું કામ અને લાઇટ શાખાનું એ કોઈ શક્ય જ નથી. એ પછી નગરપાલિકા પાણી પુરવઠાનું બાકી લાઇટ બિલ. મિત્રો, આ બહુ મહત્વનો મુદ્દો છે કે આપણી પાસે નગરપાલિકા પાણીનું બિલ તો લે છે, પાણીનો વેરો લે છે, તો પાણી પુરવઠાનું અમને જાણવા મળ્યું કે 10 કરોડ રૂપિયા પાણી પુરવઠાનું બિલ બાકી છે. પાણીના સંપમાં ટાંકાની સફાઈનો અભાવ, ટાંકાની સાફ સફાઈ થઈ નથી છેલ્લા 20 વર્ષથી, તળાવમાં ગટરનું પાણી મિશ્રિત થઈ ગયું છે. અને બીજો મુદ્દો એક મિત્રો એ છે કે નાલંદા સ્કૂલ પાસે એક પાળિયો આવેલો હતો, બહુ જૂનો પૌરાણિક પાળિયો હતો, એ પાળિયો ખંડિત કરી નાખ્યો છે કોઈ પણ. અમે એને એવું જાણવા મળ્યું કે આ પાળિયો કોઈ જીબીના વાહનથી ઠોકર લાગી છે. તો અમે કહેવા માંગીએ છીએ કે જે અમુક ઘણા બધા માણસોની લાગણી ઘણા સમયે દુભાતી હોય છે, તો આ એક પાળિયો નાલંદા સ્કૂલ પાસે ઘણા સમયથી ખંડિત થઈ ગયો છે, તો આ જવાબદારી કોની? નગરપાલિકાની અંદર અલગ અલગ વિભાગમાં અસંખ્ય ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. એની અમે જો આની સ્થાનિક જે છે ને ઓડિટર કોઈ ઇન્ટરનલ ઓડિટર જ નથી, સિસ્ટમ ફોલોઅપ નથી થતી કોઈ પણ. અને સામાન્ય સભામાં કોઈ પણ મુદ્દા આવે એ સામાન્ય સભામાં મુદ્દા એક લીટીના ઠરાવથી બસ પસાર. કોઈ પણ સભ્યો, નગરપાલિકાના 28 સભ્યો છે, આજે સામાન્ય સભા હતી તો મારા વાઈફ એક છે, બરાબર, તો ઘણા બધા મુદ્દામાં ચર્ચાની માંગ કરી અને વિરોધ નોંધાયો. બાકીના 27 સભ્યો છે તો એક પણ સભ્યો બધા અંદરો અંદર મળેલા છે. પ્રમુખ, ઉપપ્રમુખ હોય, ચીફ ઓફિસર હોય, બધા એકબીજા અંદરથી સંકળાયેલા છે અને ભ્રષ્ટાચારના પૈસા બધાયને જાય છે. દરેક સભ્યોને, દરેક ઉપપ્રમુખ બેફામ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. આની એકમાત્ર ઉપાય એ છે કે ઇન્ટરનલ ઓડિટર નીમવામાં આવે તો આ જે ભ્રષ્ટાચાર છે એ રોકવામાં આવે અને જે અલગ અલગ સમસ્યાઓ છે એના પ્રત્યે કોઈ પણ પ્રકારનું ધ્યાન આપવામાં નથી. અને એકમાત્ર નગરપાલિકાના દરેક સત્તાધીશોનો એક જ એક ધ્યેય છે કે અમારું ખીચું કઈ રીતે ભરાય. એ ખીચું ભરાય એમાં બધા જ અંદર ઇન્વોલ્વ છે. એમાં ચીફ ઓફિસરથી માંડીને વહીવટી તંત્રથી માંડીને એકાબીજા બધા જ ઇન્વોલ્વ છે. એટલે ખાસ અમે આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે હળવદની પ્રજાના તમે કરોડો રૂપિયા ટેક્સના ઉઘરાવો છો, એની સામે તમે કોઈ પણ પ્રકારનું પ્રાથમિક સુવિધા, જે રોડ, પાણી, રસ્તા, ગટરની કોઈ પણ પ્રકારની પ્રાથમિક સુવિધા આપવામાં આવતી નથી. અને આવનારા દિવસોમાં જો આ પ્રાથમિક સુવિધા આપવામાં નગરપાલિકા કે સત્તાધીશો જો નિષ્ફળ નીવડશે તો આવનારા દિવસોમાં અમે ઉજાગર કરીશું આવનારા દિવસોમાં.